ઉત્તરાયણના તહેવારને લઈને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મંદી મોંઘવારીને નેવે મૂકી પતંગ રસિયાઓ દોરા, ચરખા સહિતના સાધનોની ધૂમ ખરીદી કરી રહ્યા છે. સમગ્ર શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે હાઈકોર્ટના આદેશ બાદ દરેક પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ચાઇના દોરી અને કાચની દોરી નહીં રાખવાની વેપારીઓ અને નાગરિકોને સમજ આપવામાં આવી રહી છે. ત્યારે જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સુખદેવ સગર સાહેબ દ્વારા વિસ્તારમાં લાગેલી પતંગની દુકાનો પર ચાઇનીઝ દોરી નહીં રાખવા અને કાચની દોરી પીલવાની નહીં તેવી સમજ આપી હતી. સાથે સોસાયટી અને મહોલ્લામાં વડીલ અને બાળકોની બેઠકો યોજી ઉત્તરાયણના તહેવારમાં કઈ કઈ તકેદારી રાખવી તેની સમજ આપવામાં આવી હતી.
ઉપર જાય એટલે સળગે, એટલે લોકોના ઘર સળગે. એટલે તુક્કલનો ઉપયોગ નહીં કરવો, તુક્કલનું વેચાણ નહીં કરવા દેવું. તમને ક્યાંય લાગે કે ભાઈ અહીંયા વેચે છે તો પોલીસને જાણ કરવી. બીજું, તમારી દુકાનમાં કાચ જે છે સોડા બોટલમાંથી ને એમાંથી કાચ, ટ્યુબલાઇટના કાચ, સોડા બોટલ જે આમાં નાખવામાં આવે સરસ સાથે જે માંજો બનાવે, તો એનો ઉપયોગ કરવો નહીં. તમારો મેં જોયું દોરીમાં ઉપયોગ થતો નથી, પણ ક્યારે કોઈ પણ કહે તો ઉપયોગ કરવાનો નથી. ચાઇનીઝ દોરા નહીં અને જે કાચવાળું આવે છે જે માંજો એ રાખવાનો નથી, બરાબર? આ તમને ખાસ સૂચના છે. અને કોઈ સાથે કાલનો દિવસ રાત્રિના ટાઈમે બધા રીલ જે છે માંજો પવરાવા આવશે તો રોડ ઉપર કોઈ પણ વસ્તુ નહીં રાખવી, તમારે ખુલ્લી જગ્યા છે એમાં રાખવી. બીજું કે લોકો સાથે કોઈ મગજમારી કરવી નહીં, બરાબર? કંઈ હોય તો let go કરવું થોડું.
જી, આજે જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ આવ્યા હતા, શું સૂચન આપવામાં આવ્યું?
પીઆઈ સાહેબ આવ્યા હતા, એટલે આ છોકરા માટે ખાસ કરીને જે અકસ્માતને જે થાય છે, નાના છોકરા રોડ પર રોડ ક્રોસ કરીને જે દોરાદોરી કરે છે પતંગ લૂંટવા માટે, એટલે એ એની સૂચના આપીને ગયા છે સાહેબ કે ભાઈ છોકરા બીજા કે ટેરેસ પર જે છોકરા જાય છે અને કદાચ તાર વાયરના તાર બાર હોય છે એમાં બી અકસ્માત થાય છે. ત્રીજી વસ્તુ સાહેબ એવું કે ધાબાની ઉપર ટેરેસની ઉપર કદાચ તમે પેરાફીટ જે હોય, છોકરો દોરો ખેંચતો ખેંચતો પાછળ જતો રહે અને કદાચ ધાબો બાબો ઉપરથી પડી જાય, એ બી અકસ્માત થઈ શકે છે એમ. બીજું કે પતરા બતરા પર ચડો તો તમે કોઈ પતરો બી એવું હોય, છોકરાનું કદાચ વજન ના ખેંચી ઉઠાવતો હોય પતરો, તો એના પર બી અકસ્માત થાય એવું છે સાહેબે કહીને ગયા છે. તો નાના મોટાને અને આજુબાજુમાં સાહેબ એવું કીધું તમારે જેટલું સૂચન છે એને બધાને સાવચેતી રાખવી અને બધા આજુબાજુમાં તમારે કહેવું. આ
જે ગીતો વગાડવામાં આવે છે, શું કીધું એને?
ઉત્તરાયણના દિવસે જે ડીજે વગાડીને જોર જોરથી ડીજે વગાડીને મતલબ કોઈનું લાગણી દુભાઈ યા કોઈનું દિલ દુભાય એવા ગીતો બી ના વગાડવાનું સૂચન આપીને ગયા છે સાહેબ.
દોરા માટે શું સૂચનો આપ્યા?
દોરા માટે, ચાઇનીઝ દોરી માટે ખાસ કરીને સૂચન આપીને ગયા છે સાહેબ કે ચાઇનીઝ દોરીની ચેકિંગ બી કરીએ આગળ અને સૂચન બી આપીને ગયા છે. અને બીજું કે કાચવાળી દોરીની સૂચન બી આપીને ગયા છે કે ભાઈ હવે પછી જો કાચ બાચ વાપરવાના નથી, એટલે જે ગાઈડ સરકારનું ગાઈડલાઈન આવ્યું છે તો આમાં વગર કાચની દોરી પર સૂચવાનું બંધ કરી દીધું. કાચવાળી જે હતી તે સૂચવાનું બંધ કરી દીધી છે.
શું નામ તમારું?
આબિદ મલેક, સંતોષનગર.